જૈન સમાજમાં ભારે આક્રોશ પાવાગઢ મહાકાળી માતાજી મંદિરના ટ્રસ્ટીઓ પર મૂર્તિઓ તોડવાના આક્ષેપથી વિવાદ સર્જાયો પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં જૈન ભગવાનની પ્રતિમાઓ હટાવતા જૈન સમાજમાં ભારે આક્રોશ વડોદરાથી જૈન સમાજના અગ્રણીઓ પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ તોડવામાં આવતા વડોદરા સહિત સમગ્ર દેશના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે પાવાગઢ મહાકાળી માતાજી મંદિરના ટ્રસ્ટીઓ અને મેનેજરના ઇશારે જ જૈન પ્રતિમાઓ તોડવામાં આવી હોવાનો આક્ષેપ જૈન સમાજના અગ્રણી દીપક શાહ એડવોકેટ નીરજ જૈન સહિતનાઓએ લગાવ્યો છે આ જૈન તીર્થકરણોની પ્રાચીન પ્રતિમાઓને તાત્કાલિક જ્યાં હતી ત્યાં ફરીથી રિસ્ટોરેશન કરવામાં આવે તેવી જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી છે રવિવારે રાત્રે જૈન સમાજના અગ્રણીઓ વડોદરાથી પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા જ્યારે સોમવારના રોજ પાવાગઢની ઘટના બાદ વડોદરા સુરત અમદાવાદ સહિત

કે આજ દિન સુધી આવું બન્યું નથી અને એના કારણે જે જૈન સમાજના ઇતિહાસમાં પહેલી વાર સુરતના આચાર્ય ભગવંત રાત્રે સાડા નવે ઉપાસય છોડી ચાલતા વિહાર કરી અને કલેક્ટરના ઘરે રાત્રે આવેદનપત્ર આપવા પહોંચે આનાથી સમજી શકાય છે જૈન સમાજમાં કેટલો આક્રોશ છે જૈન સમાજ પહેલાં હિન્દુ છે સનાતની છે કોઈપણ પ્રતિમાજીને હટાવતા પહેલા ઉત્થાપન વિધિ કરવી પડે આ સીધી તોડી નાખવામાં આવી અને જ્યારે આ પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ છે આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના કાયદા મુજબ જ્યારે પ્રોહિબિટેડ જાહેર કર્યું છે ક્ષેત્ર તો મૂર્તિ તોડતા પહેલા હટાવતા પહેલા પરવાનગી લીધી આની સામે એફઆઈઆર થવી જોઈએ આ કરનાર જે મેનેજર છે એની તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ એને કાઢી મૂકવો જોઈએ અને એને જેલમાં મૂકવો જોઈએ અમારી એવી સ્પષ્ટ માંગ છે આ જ જગ્યાએ પ્રતિમાજી પુનઃસ્થાપિત કરવામાં આવે અમે કરીશું પણ આ કોઈ સંજોગોમાં અમે ચલાવી નહીં ગઈ કાલે પાવાગઢની અંદર વિક્રમ કરીને મેનેજર છે પાવાગઢ તીર્થના સરકારના જે પ્રતિનિધિ છે એમના દ્વારા એમની નેખરાનીમાં નેમિનાથ ભગવાન જૈનોના બાવીસમાં તીર્થંકર અને બીજી સાત પ્રતિમાઓ એને ઉખાડી નાખવામાં આવી એટલું જ નહીં કચરાની અંદર નાખી દેવામાં આવી અમારા કાર્યકર્તાઓ રોજે રોજ ત્યાં પૂજન કરવા જાય છે હાલોલના ભાવાગઢના જે જૈનો છે જાય છે એમને આ જોયું એમને અને ફોટા ઉતાર્યા અને મોકલ્યા આ જોઈને હૃદય પર ચીરા પડી ગયા છે આ જ્યારે અમારા સુરતની અંદર જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબે જોયું ખૂબ દુઃખની લાગણી સાથે એમને કીધું કે હવે સુવાય જ નહીં રાત્રે રાત્રે સાડા નવ વાગે સાહેબે આત્મા દંડો લઈને દાંડાસન બધા જ સાધુ ભગવંતોને કીધું ચાલો આપણે કલેક્ટરની પાસે એટલે રાત્રે સાડા નવ વાગે દસ વાગે અગિયાર વાગે કલેક્ટર કચેરીએ અઠિંગ અડ્ડંગો જમાવ્યો કલેક્ટર આવ્યા આવેદનપત્ર લીધું ખાતરી આપી એમને કે અમે સરકારમાં પહોંચાડીએ છીએ અત્યારે ગોધરાના જે કલેક્ટર છે આના જે જેના તાબામાં આવે છે એ કલેક્ટરનો પણ હમણાં મને મેસેજ મળ્યો છે કે તમે દીપકભાઈ નીરજભાઈ બધા આવો ત્યાં આગળ અને આપણે વાત કરીએ સરકાર પણ હરકતમાં આવી હોય તમારા ન્યૂઝ અને મીડિયાના માધ્યમના લીધે સરકારને પણ એવું લાગે છે કે ભાઈ આ સ્વરૂપ બહુ મોટું થશે અને અમે લોકો વાણીએ છીએ ભાઈ અમને લોકોને મુકામ સુધી પહોંચાડતા આવડે છે અમારા ભગવાનનું જ્યારે આ પ્રકારનું હિત કરવામાં આવ્યું છે અમે કોઈ રીતે સાખી નહીં લઈએ બીજું આપના માધ્યમ દ્વારા એક વસ્તુ હું ખાસ કહેવા માગીશ કે જૈનો અને હિન્દુઓને અલગ પાડવાનો એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે જૈનો એ હિન્દુ જ છે અમે પહેલાં હિન્દુ છીએ અમારો ધર્મ જૈન છે જેમ હિન્દુ એક સંસ્કૃતિ છે સનાતન ધર્મ છે એમ અમે જૈનો જ છીએ અને અમે જૈન ધર્મ પાડીએ છીએ પણ અમે હિન્દુ છીએ કાળકા માતા જે છે અમારા જે અચલ ગચ્છના જે બધા લોકો છે એમની કુળદેવી છે અમે લોકો પણ ત્યાં આગળ દર્શન કરવા જઈએ છીએ હમણાં રામજીનું મંદિર બન્યું ત્યારે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંત બનાવે પગે ચાલી રહે ત્યાં પહોંચ્યા એટલે જૈનોને હિન્દુઓથી અલગ કરવાનો આ જે કારસો છે એ લોકોએ પહેલાં તો બંધ કરવો પડે બીજા નંબરમાં મારી એમ માંગણી છે કે સરકારે જ્યારે બોર્ડ બનાવ્યું છે પાવાગઢ યાત્રાધામ તો આ બોર્ડ ખાલી કાળકા માતાના મંદિરનું જ સંચાલન કરવાનું એટલે કે એની વ્યવસ્થા કરવાની ત્યાં અગિયાર જેટલા જૈન મંદિરો આજે પણ શિખરબંધી છે સાત જેટલી પ્રતિમાઓ ખૂબ સુંદર સ્થાપિત કરેલી છે પણ ત્યાં લોકો પોટલી પીને લોકો ખરાબ ગંદી વસ્તુઓ લોકો પેશાબ કરતા હોય છે તો શું આ ટ્રસ્ટને પાવાગઢ ટ્રસ્ટ જે સરકારનું છે એના પરવ્યુમાં નથી આવતો કાં તમે કહી દો કે નથી આવતું તો અમારી કેપેસિટી છે અમે પૈસાદાર લોકો છીએ અમારા જઈનો આ બધી વ્યવસ્થા કરી લેશે પણ તમે જાહેર કરો કે અમે નથી કરી શકતા અમારી પ્રમુખ માગણી આટલી જ છે આપના માધ્યમ દ્વારા કે જે પ્રકારે આ મૂર્તિઓ તોડવામાં આવી છે તો એને પાછી પુનઃ ત્યાં રિસ્ટોર કરવામાં આવે એનાથી નીચું અમને કંઈ જ નહીં ખપે એટલે પહેલાં મૂર્તિઓ રિસ્ટોર થાય અને ત્યાંના લોકો બાહેધરી આપે કે હવે પછી આવા કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવામાં આવશે નહીં આવી અમારી માગણી છે અમે વડોદરામાં જે બધા જુદા જુદા સંઘો છે વડોદરાની અંદર શ્વેતાંબર તેરાપ તેરાપંથીમાંથી આવે છે સ્થાનકવાસીમાંથી આવે છે સ્થાનકવાસી પ્રકાશભાઈ દિગંબરના લોકો છે શ્વેતાંબરના તમામ જૈનો બધા જ સમુદાયના અત્યારે અહીંયા ઉપસ્થિત છે આજે રવ રવિ આજે રજાનો દિવસ છે બકરી કારણે એટલે કલેક્ટર સાહેબના બંગલા ઉપર અમે લોકો આવેદનપત્ર આપ્યા આવે છે ત્રણ દિવસનું અમે અલ્ટિમેટમ આપવાના છીએ ત્રણ દિવસની અંદર જો આ અલ્ટિમેટમ પ્રમાણે જો પુનઃ રિસ્ટોરેશન નહીં થાય તો જૈન સમાજ આખા ભારતની અંદર રસ્તા ઉપર ઉતરશે એના માટે ધેરણા કરવા પડશે આંદોલન કરવા પડશે રેલીઓ કાઢવી પડશે જેલમાં જવું પડશે આમરણાંત ઉપવાસ કરવા પડશે તો પણ અમારે કરવાની તૈયારી છે